મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા છે. સીસીની પરીક્ષા ગ્રુપ વનનું પરિણામ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે, તો ગ્રુપ ટુની પરીક્ષાની તારીખ જાહેર કરવાની પણ માંગ થઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળની કચેરીએ રજૂઆત કરી છે. ગત વર્ષે લેવાયેલી પરીક્ષાનું પરિણામ આવ્યું નથી, વિદ્યાર્થીઓનું આ કહેવું છે.
અમે છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. ચોથા મહિનાની અંદર આની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી. એના પછી ગ્રુપ એની મુખ્ય પરીક્ષા અગિયારમા મહિનામાં લેવામાં આવી હતી. એના પછી અમે મંડળના અધ્યક્ષ શ્રી, જે એના પહેલાં હસમુખભાઈ હતા, એમને રજૂઆત કરી કે સાહેબ, આનું આવું પરિણામ જાહેર કરવામાં આવ્યું. સાહેબ કે અમે જાન્યુઆરીના આજુબાજુ અમે પરિણામ જાહેર કરીશું. અમુક વિદ્યાર્થીઓ કોર્ટમાં ગયા કે જે નપાસ થયેલા હતા, જે આ પરીક્ષાને ક્યાંક ને ક્યાંક પરીક્ષાની તારીખ જે છે એને લેટ કરવા માગતા હતા, એટલે એના લીધે આ ચુકાદો કોર્ટમાં ગયો. અમે મંડળના અધ્યક્ષ એના પછી બદલાઈ ગયા. તુષારભાઈ સાહેબને છેલ્લા ત્રણ મહિનાથી અમે કોન્ટેક્ટ કરી રહ્યા છે, સાહેબને અમે મળી શકતા નથી. અને એક જ અમારી રજૂઆત છે કે સીસીનું ગ્રુપ એનું પરિણામ જાહેર કરવામાં આવે.
અમારી બે જ રજૂઆત છે આખા જેટલા બી સ્ટુડન્ટ આવ્યા છે એમાંથી, કે ગ્રુપ એની પરિણામ જાહેર કરી દે અને ગ્રુપ બીની તારીખ જાહેર કરી દે. મારા પપ્પાની મેડિકલ કન્ડિશન સારી નથી, એમને પોતાને કેન્સર છે અને ગોંડલમાં છે. અહીંયા હું ગાંધીનગરમાં હું તૈયારી કરું છું દોઢ વર્ષથી, અને હવે મને ઘરે બોલાવે છે કે તમે આવી જાઓ ઘરે એમ.
કેટલા વિદ્યા કેટલા ઉમેદવારો તમારી સાથે છે આમાં આંદોલન?
અત્યારે બસો જેટલા વિદ્યાર્થીઓ છે.
તમે રિસ્પોન્સ આપો, તમારે જ જવાબ સોલ્વ કરવાના છે, તમારે જ બધું કરવાનું છે. તમે જવાબ આપશો તો ટીસીએસ જવાબ આપશે, ટીસીએસ તમને જવાબ આપશે તો તમે જવાબ આપી શકો છો. તમે કેમ છોકરાઓને ગોળ ગોળ ફેરવો છો? આટલા મહિનાથી તમે કેમ ગોળ ગોળ ફેરવી છો? અમારી એક જ માંગ છે કે તમે બંને જે કોર્ટ કેસ થયો છે સ્ટુડન્ટ અને તમે લોકો નિરાકરણ લાવો અને ગ્રુપ બીની ડેટ જાહેર કરો અને જેટલું બને એટલું શક્યતામાં વહેલું લાવો.